વડોદરાની દુર્ઘટનાને લઈને એક મોટા સમાચાર મળી રહ્યા છે. જે બોટના દુર્ઘટના બની એમાં લાગ્યું હતું સ્પીડ બોટનું O B M machine. જે દુર્ઘટના બની એમાં જે મશીન હતું એ અલગ હતું. O B M machine ફરવા માટેની બોટમાં ના ચાલે છતાંય એ મશીન ફરવા માટેની બોટમાં લગાવાયું હતું. O B M મશીનથી ટર્ન મારતી વખતે આવી દુર્ઘટના બની શકે છે એટલી એવી આશંકા છે. O B M machine ફરવા માટેની બોટમાં ન ચાલે છતાંય આ મશીન હતું અને એના કારણે આ દુર્ઘટના બની હોઈ શકે છે. આપણી સાથે અમારા સંવાદદાતા વિપુલ બાલધા જોડાયેલા છે. વિપુલ, તપાસનો દોર તો શરૂ કરી દેવામાં આવ્યો છે. પ્રાથમિક તબક્કે શું જાણવા મળી રહ્યું છે ટેકનિકલી બોટમાં?
જી બિલકુલ, જે ઘટના બની હતી તેને લઈને પાંચ વ્યક્તિઓ વિરુદ્ધ હાલ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સ માનવ વધની ગુનો તેમના સામે નોંધવામાં આવ્યો છે. પરંતુ આ દ્રશ્યો હું તમને બતાવીશ કે આ એ જ બોટ છે કે જે બોટમાં સમગ્ર દુર્ઘટના સર્જાઈ હતી. જે બોટની અંદર ચૌદ જ લોકોની કેપેસિટી છે, ત્યાં આગળ ત્રેવીસ જેટલા બાળકોને બેસાડવામાં આવ્યા હતા અને તેને લઈને જ આ સમગ્ર દુર્ઘટના બની હોવાનું સામે આવ્યું છે. મહત્વની પૂર્ણ બાબત એ છે કે આ બોટની અંદર એસબીએમ મશીન પણ લગાવવામાં આવ્યું છે કે જે સ્પીડ બોટની અંદર જ વાપરવામાં આવે છે, કે જ્યારે લાંબુ અંતર કોઈ પણ દરિયામાં કે કોઈ પણ મોટી નદીમાં કાપવાનું હોય છે ત્યારે જ આ મશીન આ બોટની અંદર લગાવવામાં આવતું હોય છે. પરંતુ સામાન્ય પર્યટન સ્થળ એટલે કે નાના તળાવ હોય કે નાની જગ્યા હોય જ્યાં આગળ પર્યટન સ્થળમાં બોટિંગનું ચાલતું હોય ત્યાં આગળ આ જે મશીન છે એસબીએમ, એ મશીનનો ઉપયોગ નથી થતો. તેનું પણ કારણ એ છે કે જ્યારે સ્પીડ બોટમાં આ સ્પીડ બોટ તરીકે આ એસબીએમ મશીન જ્યારે કામ કરતું હોય છે ત્યારે નાની જગ્યામાં અચાનક જ વળાંક લેતા સમયે અનેક વખત બોટ જે હોય છે તે ઉલટી પર થતી થઈ જતી હોય છે અને તેને જ લઈને આ ઘટના બની હોય તેવું પણ હાલ પ્રાથમિક માહિતી મળી રહી છે. પરંતુ સમગ્ર હકીકત જે છે તે તપાસના અંતે જ ખ્યાલ આવશે. આ એસબીએમ મશીન જે છે તે પર્યટન જે હરની તળાવ છે તે નાનું તળાવ છે કે જ્યાં આગળ પર્યટન માટે બોટ ચાલી રહી છે, જેમાં એસબીએમ મશીન મોટા ભાગે વપરાતા નથી હોતા. લાંબા અંતર માટેની જે બોટ હોય છે તેમાં જ આ સ્પીડ મશીન એટલે કે જે એસબીએમ મશીન છે તે સ્પીડ બોટ તરીકે યુઝ કરવા માટે વપરાતા હોય છે અને તે મશીન આ બોટની અંદર લાગેલું જોવા મળ્યું.